ભાઈએ ભાઈની કરેલ હત્યાના આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરતી ઉધના પોલીસ. ગઈકાલ તારીખ 25/8/2024ના કામનો ફરિયાદીનો પુત્ર રવિ ગોપાલ પાત્રા કામ ઉપરથી 7:45 વાગે ઘરે આવી કપડાં બદલી ગલીના નાકા તરફ બેસવા ગયેલ, ત્યારે રાત્રિના 8:15 વાગ્યાના અરસામાં ફરી શ્રીના મોટો પુત્ર રઘુનાથ ગોપાલ પાત્રાએ તેના નાના ભાઈ રવિ પાત્રાની સગાઈ થયેલ હોય, જે પસંદ ના હોય, જે બાબતે તેની સાથે ઝઘડો કરી રઘુનાથે રવિ પાત્રાને તીક્ષ્ણ હથિયાર વડે ડાબી આંખની ઉપર કપાળના ભાગે તેમજ માથામાં તથા જમણા કાનની ઉપર માથાના ભાગે તથા પેટના ભાગે ગંભીર જીવલેણ ઇજાઓ પહોંચાડી મોત નિપજાવી નાસી ગયેલ હોય, જે બાબતે ફરિયાદી શ્રી સીતાબેન ગોપાલપાડા પાત્રા, ઉંમર વર્ષ 65, ધંધો ઘરકામ, રહેવાસી ગલી નંબર 4-5, બ્લોક નંબર 6, અરવિંદ કિરાણાની ચાલ, પ્રભુનગર, ઉધના, સુરત, મૂળ વતન ગામ દેવભૂમિ, થાના આસ્કા, જિલ્લો ગંજામ, રાજ્ય ઓરિસ્સા નાઓએ ફરિયાદ લખાવતા ઉધના પોલીસ સ્ટેશન પાર્ટે ગુના નંબર 11210047241779 2024, ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 103(1) તથા જીપી એક્ટ કલમ 135 મુજબ ગુનો દાખલ થયેલ, જેથી ઉપરોક્ત થયેલ હત્યાના આરોપીના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા સારું મેયર પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા મેયર ખાસ પોલીસ કમિશનર શ્રી તથા નાયબ પોલીસ કમિશનર ઝોન 2 સાહેબ શ્રી તથા મદદનીશ પોલીસ કમિશનર સી ડિવિઝન સાહેબ શ્રી નાઓના માર્ગદર્શન હેઠળ ઉધના પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એન. દેસાઈ તથા પોલીસ ઇન્સ્પેક્ટર વીબી ગોહિલ નાઓએ સદર ગુનાના આરોપીને શોધવા સારું સૂચના અને માર્ગદર્શન આપતા સર્વેલન્સના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ.જે. મચ્છર નાઓએ સદર ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ તાત્કાલિક ધોરણે પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી તેમજ ટેકનિકલ રીતે તથા હ્યુમન સોર્સિસથી આરોપી નામે રઘુનાથ ગોપાલ પાત્રા, ઉંમર વર્ષ 40, રહેવાસી ગલી નંબર 4-5, બ્લોક નંબર 6, અરવિંદ કિરાણાની ચાલ, પ્રભુનગર, ઉધના, સુરત, મૂળ વતન ગામ દેવભૂમિ, થાના આસ્કા, જિલ્લો ગંજામ, રાજ્ય ઓરિસ્સાની નાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો આર સુરત ન્યૂઝ ચેનલની સાથે.
આ વિસ્તારમાં કઈ મર્ડરના આરોપી ગિરફ્તાર કરવામાં આવ્યું છે, શું છે વિગત?
સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્રણેક દિવસ પહેલાં હત્યાનો એક બનાવ બન્યો હતો. આ બનાવ પ્રભુનગર સોસાયટી BRC પાસે બન્યો હતો. આ બનાવમાં સગા મોટા ભાઈ રઘુનાથ પાત્રાએ પોતાના નાના ભાઈ રવિ પાત્રાને તીક્ષ્ણ હત્યાના ઘા મારી અને હત્યા નિપજાવી હતી. આ બંને ભાઈઓ વચ્ચે કેટલીક બાબતોએ ડિસ્પ્યુટ ચાલતો હતો, જેમાં જે મોટો ભાઈ છે, જે આરોપી છે રઘુનાથ પાત્રા, એણે અગાઉ 2015માં પોતાની પત્નીનું ખૂન કરી નાખ્યું હતું અને જે બાબતે એ જેલવાસ પણ ભોગવી આવ્યો છે. અત્યારે જામીન ઉપર હતો. આ દરમિયાન એને પોતાના નાના ભાઈ સાથે અણબનાવ હતો. એના નાના ભાઈની સગાઈ થઈ ગઈ હતી અને ટૂંક સમયમાં એના મેરેજ હતા. પોતાના નાના ભાઈના મેરેજ થવાના છે અને પોતાના બાકી છે એ બાબતે એને સતત મન દુઃખ થતું હતું અને વારંવાર તેઓ વચ્ચે ઝઘડા થતા હતા. પરિવારમાં પણ એ ઝઘડા કરતો હતો. આ બાબતને લઈને અને ત્રણેક દિવસ પહેલાં બંને વચ્ચે ઝઘડો થયો અને આવેશમાં આવી અને ગુસ્સામાં આવી અને એણે પોતાના નાના ભાઈની હત્યા કરી નાખી હતી. એણે પોતાના નાના ભાઈને તીક્ષ્ણ હથિયારના ઘા વડે આંખો ઉપર, મોઢા ઉપર અને છાતીના ભાગે અને પેટના ભાગે ઈજા પહોંચાડી અને હત્યા નિપજાવી હતી. હત્યા નિપજાવીને તે ત્યાંથી ભાગી ગયો હતો. એનો મોબાઈલ પણ સ્વિચ ઓફ થઈ ગયો હતો. પોલીસ ખૂબ જ અલગ અલગ વિસ્તારોમાં કોમ્બિંગ કરી, અલગ અલગ વિસ્તારોમાં તપાસ કરી અને એની શોધખોળ કરી રહી હતી અને સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમોએ પણ આ કામગીરી આદરેલ હતી અને ખૂબ જ મહેનત બાદ ગઈકાલે આ આરોપી મળી આવ્યો હતો અને એની ધરપકડ કરવામાં આવી છે અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
સર, કઈ વચ્ચે બંને ભાઈને વચ્ચે પ્રોપર્ટીને પણ વાત થઈ હતી, એનું શું છે?
અત્યારે જે માહિતી છે પોલીસ પાસે એ મુજબ આ જે મોટા ભાઈ છે એને પોતાના પત્ની ન હોવાતું અને આ નાના ભાઈની નવા પત્ની આવનાર હોવાનું બાબતનું મુખ્ય દુઃખ હતું અને એ બાબતને લઈને બંને વચ્ચે. આ ઉપરાંત એવી પણ માહિતી કે પોતાના જે પ્રોપર્ટી છે પોતાના પેરેન્ટ્સની, એ પેરેન્ટ્સની પ્રોપર્ટીમાંથી કેટલીક પ્રોપર્ટી એને નહીં મળે અને કેમ કે નાના ભાઈની લગ્ન થનાર છે અને પછી એના સંતાનોને ને નાના ભાઈને આ પ્રોપર્ટી મળશે એવી પણ એક જાતની દહેશત એને હતી. એવી પણ એ વિચારોથી પીડાતો હતો અને આ બાબતને લઈને પણ બંને વચ્ચે અવારનવાર ઝઘડા થતા હતા અને આ ઝઘડાઓના પરિણામ સ્વરૂપે ત્રણેક દિવસ પહેલાં તેણે પોતાના નાના ભાઈની હત્યા નિપજાવી હતી.